PF passbook કેવી રીતના જોવી આ વિડીયોમાં આપણે જાણશું. મેમ્બર પાસબુક એની ઉપર પ્રેસ કરવાનું. તો આપણે અહીંયા યુએન નંબર અને પાસવર્ડ ભરી દઈશું, બરાબર? આમાં કેપ્ચા ભરી દેવાનો છે. કેપ્ચા ખોટા પડ્યા છે, ફરી વાર ભરી દઈએ. YW. ચલો, ખુલી ગઈ. હવે આપણે આની અંદર પાસબુક જોઈશું. 5,000 રૂપિયા ઉપાડ કરેલો છે, વિડ્રો. પછી ઇન્ટરેસ્ટ મળેલું છે, વ્યાજ 24 રૂપિયા. બીજી આઈડીમાં ટ્રાન્સફર 3,146 રૂપિયા ટ્રાન્સફર કરેલા છે. પછી આ જે કોન્ટ્રીબ્યુશન જમા થયેલું હોય તે છે, તે નોકરીદાતા તરફથી ને આપણા તરફથી, બરાબર? આ પાસબુક, આ બેલેન્સ છે, કોન્ટ્રીબ્યુશન જમા થયેલું. આ પેન્શનના પૈસા છે, પેન્શનના પૈસા. અહીંથી પીડીએફ પણ ડાઉનલોડ કરી શકો છો. પછી બીજું જોઈએ આપણે તો કેટલી વાર ક્લેમ થયેલા છે તમારા યુએનમાં. ત્રણ વખત કરેલા છે. એકવાર ઉપાડ લીધેલો 5,000 અને એકવાર 10 નંબર ફોર્મ અને 19 નંબર ફોર્મ બે ભરીને ફાઇનલ વિડ્રો કરેલા છે પૈસા. કુલ મળીને ઉપાડ જેટલો થયો એટલો 25,977 રૂપિયા એટલો બધો થઈને તમે ઉપાડ કરી લીધેલો છે. પછી બાકીનું જે કાંઈ જમા થતું હોય એ તમારું જમા રહે અંદર, બરાબર?
હિસ્ટ્રી, ત્રણ જગ્યાની હિસ્ટ્રી બતાવે છે. ત્રણ જગ્યા પર કામ કરેલું છે. South West Zone, Geeta Hospitality Service Limited Private Limited, Surat Municipal Corporation. બરાબર, જોઈનિંગ ડેટ હોય બતાવે. ચાલો, તો હવે વિડીયો ગમે તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.